નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 7ના ગુજરાતી વિષયની તારીખ 13/4/2024ને શનિવારના રોજ જે દ્વિતીય સત્રાંત પરીક્ષાનું ઓરિજિનલ પ્રશ્નપત્ર લેવાયું છે તેનું જે સંપૂર્ણ સોલ્યુશન છે ઓરિજિનલ પ્રશ્નપત્રનું તે આ વિડીયોમાં જોવાના છે. મિત્રો, જો તમે ધોરણ 7ના અથવા તો ધોરણ 6થી 8ના કોઈ પણ વિષયના તમારા જિલ્લાના જે ઓરિજિનલ પ્રશ્નપત્ર છે તેના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ તમારે જોઈતી હોય તો અહીંયા નંબર આપેલો છે 7046222254. આ નંબર ઉપર તમે કોલ કરી અને તમે તમારી જિલ્લાની જે પીડીએફ છે, એટલે કે સોલ્યુશનની જે પીડીએફ છે, ઓરિજિનલ પ્રશ્નપત્રના સોલ્યુશનની પીડીએફ તે મેળવી શકો છો. તો જેમને પણ જરૂરિયાત હોય તેઓએ અવશ્ય આ નંબર ઉપર કોલ કરી અને આ તમારા જિલ્લાના સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો ધોરણ 6થી 8ના કોઈ પણ વિષયની. ચાલો તો શરૂ કરીએ આ ધોરણ 7ના ગુજરાતી વિષયનું આજે 13/4/2024ને શનિવારના રોજનું જે પ્રશ્નપત્ર હતું તેનું સોલ્યુશન. પ્રશ્ન નંબર 1માં આપણને કહ્યું છે કે આપેલ ફકરાને આધારે નીચે આપેલા પ્રશ્નોના જવાબ લખો, જેના કુલ 5 માર્ક્સ છે. તો પેરેગ્રાફ આપણને આપેલો છે જે ધ્યાનપૂર્વક તમારે વાંચવાનો છે અને એની ઉપરથી જોઈએ પહેલો સવાલ, લેખકને ક્યારે આશ્ચર્ય થતું? તો લેખકને જ્યારે ઇનામ કે શિષ્યવૃત્તિ મળે ત્યારે તેમને આશ્ચર્ય થતું. બીજો સવાલ, લેખકને શેનું મહાદુઃખ હતું? તો લેખક દંડને પાત્ર ગણાયા તેનું તેને મહાદુઃખ હતું. આ ફકરામાં સહન ન થાય તેવું માટે કયો શબ્દ વપરાયો છે? તો જવાબ આવશે અસહ્ય. લેખકને શેના વિશે કંઈ માન ન હતું? તો લેખકને પોતાની હોશિયારી વિશે કંઈ માન ન હતું. હેડમાસ્ટરનું નામ શું હતું? તો દોરાબજી એદલજી ગીમી. પ્રશ્ન નંબર 2 અ, નીચેના પ્રશ્નોના જવાબ આપો, જેના કુલ 6 માર્ક છે. એમાં પહેલો સવાલ, તમારા ગામમાં કયા કયા અખબાર આવે? તો અમારા ગામમાં ગુજરાત સમાચાર, સંદેશ, દિવ્ય ભાસ્કર, જનસત્તા, નવયુગ સમાચાર, સમય, Times of India, Indian Express વગેરે. બીજો સવાલ, તમને જાણ હોય તેવા ગાંધીજીના બે સદગુણો જણાવો. તો ગાંધીજીના ગુણોમાં આવશે ઓછા બોલાપણું, સત્ય અને સેવાનો આગ્રહ, શિક્ષણ પ્રત્યેનો પ્રેમ, વિવેક વગેરે. પ્રાર્થના સભામાં તમને શું શું વધારે ગમે? પ્રાર્થના સભામાં મને પ્રાર્થના અને વાદ્યના અવાજો વધારે ગમે છે અને પ્રાર્થના સભાનું શાંતિભર્યું અને સ્ફૂર્તિદાયક વાતાવરણ પણ ગમે છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 1 બ, નીચેના પ્રશ્નોના જવાબ આપો, જેના કુલ 4 ગુણ છે. એમાં પહેલો સવાલ, વૃદ્ધાએ ઘોડેસવારની તરસ છીપાવવા શું કર્યું? તો વૃદ્ધાએ ઘોડેસવારની તરસ છીપાવવા શેરડીની એક કાતળી છરીથી કાપી અને પ્યાલો શેરડીના રસથી ભરી દીધો અને એ પ્યાલો ઘોડેસવારને આપ્યો. બીજો સવાલ, જનની એટલે શું? તેના હૈયામાં શું ભરેલું છે? તો જનની એટલે માતા અને તેના કાળજામાં અનેક અરમાનો ભરેલા છે. પ્રશ્ન નંબર 3 અ, નીચેના પ્રશ્નોના જવાબ આપો, જેના કુલ 4 માર્ક્સ છે. એમાં પહેલો સવાલ, ઇતિહાસ અને ગુજરાતી બેમાંથી ગોખણપટ્ટીનો વિષય કયો છે, શા માટે? તો ઇતિહાસ અને ગુજરાતી બેમાંથી ગોખણપટ્ટીનો વિષય ઇતિહાસ છે, કારણ કે ઇતિહાસ વિષયમાં રાજા મહારાજાના નામ અને ઈસવીસનની સાલ ગોખવી પડે. બીજો સવાલ, બાળકે ચિત્રકળા શીખવી શા માટે જરૂરી છે? તો બાળકે ચિત્રકળા શીખવી જરૂરી છે, કારણ કે ચિત્રકળાથી બાળકના અક્ષર સુધરશે અને બાળકમાં હસ્તકલા વિકસશે, તેથી બાળકે ચિત્રકલા શીખવી જોઈએ. નીચેના પ્રશ્નોના જવાબ આપો, જેના કુલ 6 માર્ક છે. એમાં પહેલો સવાલ, તમારી માતા તમને દુઃખી જોઈને શું કરે છે, શા માટે? તો મારી માતા મને દુઃખી જોઈને પોતે ખૂબ જ દુઃખી થાય છે. મારું દુઃખ દૂર કરવા માટે જે કાંઈ પણ કરવું પડે તે બધું જ કરી શકે છે. જો હું દુઃખી હોઉં અને ભોજન ન કરું તો મારી માતા પણ ભોજન કરતી નથી, કારણ કે તે મને ખૂબ જ પ્રેમ કરે છે. બીજું, શું ઈર્ષ્યાની આગ ઠારી શકાય, કેવી રીતે? તો જવાબ આવશે કે ઈર્ષ્યાની આગને ઠારવા માટેનું કદી ન નિષ્ફળ જાય તેવું એક જ શસ્ત્ર છે પ્રેમ, અને દરેક પ્રત્યે પ્રેમની ભાવનાથી આ આગ ઠારી શકાય. ત્યાર પછી ત્રીજો સવાલ, તમે જોયેલા ખેતરનું વર્ણન કરો. તો મારા દાદા ગામડે રહે છે. હું રજાઓમાં તેમના ઘેર ગયો હતો. એક દિવસ દાદા મને તેમના ખેતરમાં લઈ ગયા. બપોરનો સમય હતો. ગરમી એ ચરમસીમાએ હતી. ખેતર ખૂબ મોટું હતું. તેમાં ઘઉંનો પાક તૈયાર થયો હતો. ત્યાં કેરીના વૃક્ષો, ચીકુનું વૃક્ષ અને કેળાનું ખેતર પણ હતું. વૃક્ષોથી ભરચક ખેતરના આ વિસ્તારમાં આવતા જ જાણે ગરમી ગાયબ થઈ ગઈ અને અનેરી ઠંડકતાનો અહેસાસ થયો. ભર બપોરે પણ ખેતરમાં જાણે સૂરજ દાદાની દાદાગીરી આ વૃક્ષો સામે ન ચાલતી હોય તેમ લાગ્યું. ખેતરમાં લીમડાના ઝાડ હતા. ત્યાં ગાયો ભેંસો ઘાસ ચરતી હતી. ખેતરમાં એક કૂવો હતો. ખેતરમાં મજૂરો કામ કરતા હતા. દાદાએ મને ઘઉંનો પોંક ખવડાવ્યો. મને ખેતરમાં ફરવાની ખૂબ મજા આવી. પ્રશ્ન નંબર 4, નીચેના પ્રશ્નોમાંથી કોઈ એક પ્રશ્નનો જવાબ વિસ્તારથી લખો. પહેલો સવાલ, મોચીને ત્યાં તમે ગયા હોવ તેનો અનુભવ તમારા શબ્દોમાં વર્ણવો. તો અહીંયા તમે જોઈ શકો છો કે આખા પ્રશ્ન જે છે તેનો જવાબ અહીંયા તમારી સમક્ષ રજૂ કર્યો છે. ત્યાર પછી તેના અથવામાં પહેલો સવાલ છે કે તમે કરેલા પ્રવાસનું વર્ણન કરો. તો તમે જે પ્રવાસ કરેલો છે એનું વર્ણન પણ અહીંયા તમને દર્શાવેલું છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5, સૂચના મુજબ જવાબ લખો. એમાં પહેલું, નીચે આપેલા શબ્દોનો સમાનાર્થી શબ્દ આપી વાક્ય પ્રયોગ કરો. મૃદુ, તો એનો અર્થ થશે કોમળ. ગુલાબની પાંખડીઓ ખૂબ જ કોમળ હોય છે. નીચે આપેલ શબ્દનો વિરુદ્ધાર્થી શબ્દ આપો. સમસ્યા તો ઉકેલ. વાક્ય આવશે, આ સમસ્યાનો ઉકેલ શોધવા માટે ઘણા પ્રયત્નો કર્યા. નીચે આપેલ રૂઢિપ્રયોગનો અર્થ આપી વાક્ય પ્રયોગ કરો. સંચળ થવો એટલે ચિંતિત થવો. તો પરીક્ષા નજીક આવતા વિદ્યાર્થીઓ સંચળ થઈ ગયા. ત્યાર પછી છે નીચે આપેલા વાક્યોમાંથી સંજ્ઞા શોધો. રાજશ્રી આજે આવવાની છે, તો આજે એ સમયવાચક થશે અને પિનલ કાલે ખૂબ ગુસ્સામાં હતી, તો ગુસ્સા એ ભાવવાચક થશે. ત્યાર પછી નીચે આપેલા વિશેષણનો ઉપયોગ કરી વાક્યમાં પ્રયોગ કરો. સુંદર, તો તે વૃક્ષ ખૂબ જ સુંદર છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 6, નીચે આપેલા બિલની વિગત વાંચી પ્રશ્નોના જવાબ આપો. એમાં આ બિલના ગ્રાહક કોણ છે? તો જવાબ આવશે મહેશ પી પંડ્યા. આ બિલ શેનું છે? તો આ બિલ ચશ્માનું છે. ગ્રાહક પહેલાં કેટલા લોકોએ ખરીદી કરી હશે? તો ગ્રાહક પહેલાં 672 લોકોએ ખરીદી કરી હશે. ફ્રેમની કિંમત કેટલી છે?
તો અહીંયા તમે જોઈ શકો છો ફ્રેમની કિંમત 800 છે. પાયલ ચશ્માઘર જવા માટે કયા શહેરમાં જવું પડશે? તો તમારે રાજકોટ શહેરની અંદર જવું પડશે. પ્રશ્ન નંબર 7, સૂચના મુજબ જવાબ આપો. એમાં વિચાર વિસ્તાર લખો, જેના કુલ 5 માર્ક છે. આજ કરશું કાલ કરશું લંબાવો નહીં દાડા, વિચાર કરતા વિઘ્નો વચમાં આવે આડા. આ પંક્તિઓમાં સમયની કિંમત સમજાવવામાં આવી છે. કાંઈ પણ સારું કાર્ય સમયસર પૂરું કરી દેવું જોઈએ. આજકાલ આજકાલ કરીને આળસમાં સમય વેડફી દેવાથી તેમાં અનેક વિઘ્નો આવી ચડે છે. કેટલાક લોકો આળસુ હોય છે, તે કોઈને કોઈ બહાને કાઢી અને કામ આગળ ઠેલ્યા કરે છે. આથી સમયસર કામ પૂરું થતું નથી અને નુકસાન થાય છે. સમયની કિંમત નહીં સમજનારનું કોઈ પણ કામ સફળ થતું નથી. આપણે સમય વેડફવો જોઈએ નહીં, સમય ઘણો કિંમતી છે. ત્યાર પછી તેના અથવામાં જોઈએ તો નમતાથી સૌ કોઈ રીઝે, નમતાને સૌ માન, સાગરને નદીઓ ભજે છોડી ઊંચા સ્થાન. તો આ પંક્તિઓમાં નમ્રતાનો મહિમા દર્શાવ્યો છે. નમ્રતાથી સૌ રીઝે છે. જે નમતો રહે છે તેને બહુમાન મળે છે. જેમ કે નદીઓ ઊંચા સ્થાનેથી નીકળી નીચા સ્થાને રહેલા સાગરને મળે છે, તેથી નદીઓ લોકોનું બહુમાન મેળવે છે. નદીઓ પૂજાય છે. નમ્રતા એટલે સરળતા. જેનામાં અભિમાન નથી તે સરળ અને નમ્ર કહેવાય. તેના વાણી અને વર્તનમાં નમ્રતા હોય છે, તેથી તે સૌને ગમે છે. વિનયથી વ્યક્તિ સાથે વાતચીત કરવાનું સૌને ગમે છે. તેના કામ જલ્દી ઉકલી જાય છે. સૌ એનું બહુમાન કરે છે. આપણે નમ્ર બનવું જોઈએ. નમે તે સૌને ગમે. સૂચના મુજબ કરો. તો અહીંયા કહ્યું છે કે જનનીની જોડ સખી નહીં જડે રે લોલ, પ્રભુના એ પ્રેમ તણી પૂતળી રે લોલ, જગથી જુદેરી એની જાત. પ્રશ્ન નંબર 8, નીચે આપેલ પરિસ્થિતિ સર્જાય તો તમે શું કરશો? જેના કુલ 6 માર્ક છે. એમાં પહેલું, તમે કોઈના લગ્નમાં ગયા હોય અને વાવાઝોડું ફૂંકાય તો? તો આ પ્રશ્નનો ઉત્તર અહીંયા તમારી સમક્ષ આપણે રજૂ કરેલો છે. ત્યાર પછી બીજો સવાલ, તમને મેળામાં વિખૂટું પડેલ બાળક મળી આવે તો? આ પ્રશ્નનો ઉત્તર પણ અહીંયા આપેલો છે. ત્યાર પછી ત્રીજો સવાલ, તમારા ઘરની આગળના ખાડામાં પાણી ભરાય તો? તો અહીંયા પણ તમને આપેલું છે સોલ્યુશન. ત્યાર પછી પ્રશ્ન નંબર 9, આપેલ મુદ્દાના આધારે વાર્તા લખો, જેના કુલ 8 માર્ક્સ છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને શું આપવામાં આવેલું છે, તો કે મુદ્દાઓ આપેલા છે, મુદ્દા પ્રમાણે વાર્તા લખવાની છે. તો અહીંયા સરસ મજાની વાર્તા અને બોધ સાથે આપણે દર્શાવેલી છે. તેના અથવામાં તમે જોઈ શકો છો કે તમારી શાળામાં ઉજવાયેલા માતૃભાષા દિનની ઉજવણીનો અહેવાલ. તો માતૃભાષા દિનની ઉજવણી સર્વોદય વિદ્યાલય મહેસાણા વિસ્તરણ 2024. અને અહીંયા તમે જોઈ શકો છો કે સમગ્ર તમને જોઈ શકો છો અહીંયા આપણે અહેવાલ રજૂ કરેલો છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 10 અ, નીચે આપેલા શબ્દ જૂથને શબ્દકોશના ક્રમમાં લખો. તો અખબાર, આનંદ, પવન અને સામાજિક. ત્યાર પછી છે કાવેરી, પવન, રોશની અને સાગર. ત્યાર પછી આગગાડી, ખટારો, તાપ અને દડો. ત્યાર પછી આવશે અંજની, ગાય, ધજા અને લાકડી. ત્યાર પછી બ, નીચે આપેલા શબ્દ જોડકા વાંચી અને બંનેનો અર્થ આપી વાક્યમાં પ્રયોગ કરો. તો એમાં ચિતા એટલે કે ચેહ અને સ્મશાનમાં ચિતા સળગતી હતી. ચિંતા એટલે કે ફિકર. તો અહીંયા વાક્ય આવશે, પરીક્ષા નજીક આવતા બાળકોને ચિંતા થાય. પાળ એટલે કિનારો, પાળ પર અનેક પક્ષીઓ હારબંધ બેઠા હતા. પાર એટલે અનેક, ગામડાઓમાં ચકલીઓનો પાર નથી. ત્યાર પછી પ્રશ્ન નંબર 11, નીચે આપેલ વિગત વાંચી પ્રશ્નોના જવાબ આપો. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને ટાઈમ ટેબલ આપવામાં આવેલું છે, એના ઉપરથી કેટલાક પ્રશ્નોના ઉત્તર મેળવવાના છે. તો પહેલો સવાલ, વિસનગરથી ભુજ બસ કયા પ્લેટફોર્મ ઉપર ઉતરી આવે છે? તો વિસનગરથી ભુજ બસ 3 નંબરના પ્લેટફોર્મ ઉપર આવે છે. 18:16 કલાકે કઈ બસ આવશે? તો 18:15 કલાકે ખેરાલુથી પોરબંદર બસ આવશે. 2 નંબરના પ્લેટફોર્મ ઉપર કઈ બસ આવશે? તો 2 નંબરના પ્લેટફોર્મ પર મહેસાણાથી વિજાપુર બસ આવશે. 19:45 કલાકે ઊંઝા જવા માટે કયા રૂટની બસ આવશે? તો 19:45 કલાકે ઊંઝા જવા માટે ગાંધીનગરથી ઊંઝા રૂટની બસ આવશે. ઉપરના સમયપત્રકમાં કેટલા અંગ્રેજી શબ્દો વપરાયા છે? તો રૂટ, પ્લેટફોર્મ અને નંબર. દોસ્તો, ફરી મળીશું આપણે એક નવા તમારું જે ગણિત વિષયનું પ્રશ્નપત્ર છે તેના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, જો તમે તમારા જિલ્લાના ધોરણ 6થી 8ના કોઈપણ વિષયના ઓરિજિનલ પ્રશ્નપત્રના સોલ્યુશન જોઈતા હોય તો નંબર તમને આપેલો છે 7046222254. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને સોલ્યુશન તમે મેળવી શકો છો.